હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા તલના ભાવ તારીખ 3/10/2024ને ગુરુવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારા આજના નવા તલના ભાવ વિશે જાણવું હોય અને તો અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં 1920થી 2620ની વચ્ચે થયા છે. ગોંડલમાં 2100થી 2710ની વચ્ચે થયા છે. અમરેલીમાં 1800થી 2900ની વચ્ચે થયા છે. જૂનાગઢમાં 2110થી 2670ની વચ્ચે થયા છે. બોટાદમાં 2200થી 2705ની વચ્ચે થયા છે. જામનગરમાં 2100થી 2650ની વચ્ચે થયા છે. જસદણમાં 1800થી 2610ની વચ્ચે થયા છે. મોરબીમાં 2200થી 2655ની વચ્ચે થયા છે. જેતપુરમાં 2000થી 2560ની વચ્ચે થયા છે. ભાવનગરમાં 2200થી 3225ની વચ્ચે થયા છે. જામજોધપુરમાં 2200થી 2700ની વચ્ચે થયા છે. મહુવામાં 2200થી 2645ની વચ્ચે થયા છે. કોડીનારમાં 2280થી 2660ની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં 2100થી 2600ની વચ્ચે થયા છે. કાલાવડમાં 2015થી 2475ની વચ્ચે થયા છે. પાલીતાણામાં 2150થી 2490ની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં 2160થી 2450ની વચ્ચે થયા છે. હળવદમાં 1900થી 2530ની વચ્ચે થયા છે. તળાજામાં 2170થી 2640ની વચ્ચે થયા છે. બગસરામાં 2200થી 2570ની વચ્ચે થયા છે. ધ્રોલમાં 1930થી 2350ની વચ્ચે થયા છે. વિસાવદરમાં 2200થી 2580ની વચ્ચે થયા છે. પોરબંદરમાં 1800થી 2360ની વચ્ચે થયા છે. વાંકાનેરમાં 2030થી 2500ની વચ્ચે થયા છે. મેંદરડામાં 1950થી 2600ની વચ્ચે થયા છે. ધોરાજીમાં 1530થી 2480ની વચ્ચે થયા છે. ઉપલેટામાં 2020થી 2370ની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં 2000થી 2355ની વચ્ચે થયા છે. રાજુલામાં 2300થી 2900ની વચ્ચે થયા છે. કારીમાં 2170થી 2580ની વચ્ચે થયા છે.